અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોંડલમાં બાળકની જાતીય સતામણી કરવા મામલે એક તરુણને જાહેરમાં મારકૂટ કરવામાં આવ્યાના વિવાદિત મુદ્દે ઘમાસાણ મચ્યું છે. સગીરને ધોકા વડે માર્યાના બનાવને લઈને પાટીદાર સમાજ દ્વારા શનિવારે સવારથી બપોર સુધી, એટલે કે અડધો દિવસ, ગોંડલ શહેર બંધનું એલાન અપાયું હતું. પણ શુક્રવારે મોડી સાંજે એકાએક આ એલાનને પરત ખેંચી લેવામાં આવ્યું. શુક્રવારે ભાજપના નેતા બોઘરા રાદડિયાએ પીડિત તરુણના પરિવારને સાંત્વના આપી પાટીદાર નેતાઓ સાથે બેઠક કરી મામલો થાળે પાડ્યો હતો. ગોંડલમાં અમાનુષી માર મારવાની ઘટના બાદ સગીરને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો છે, જ્યાં પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા તથા જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ જઈને ખબર અંતર પૂછી પરિવારને સાંત્વના આપી. બાદમાં બંને જણાવ્યું કે સગીરને માર મારવાની ઘટના નિંદનીય છે. તેમણે આ ઘટનાને વખોડી કાઢી અને કહ્યું કે અમે પાટીદાર સમાજ સાથે છીએ. આ મામલામાં ઘટતી કલમોનો ઉમેરો કરાશે. આરોપી સામે કડક કાર્યવાહી થાય તે માટે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત કરાશે. ગુંડાઓની કોઈ જાત હોતી નથી. આ બનાવમાં જ્ઞાતિ વૈમનસ્ય ઊભું થાય નહીં એ જોજો. બીજી બાજુ આ સગીર દ્વારા સામા પક્ષે એક બાળકની જાતીય સતામણી કરવામાં આવી હતી, જેથી બાળકના પરિવારના સમર્થનમાં ક્ષત્રિય સમાજ દ્વારા લાલપુલ પાસે આવેલા રાજપૂત ભવન ખાતે સર્વ સમાજની બેઠક બોલાવી ચકચારી બનાવને જ્ઞાતિવાદનો રંગ અપાયાનું જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એ બે છે ને, છોકરા બે છે ને, મહિના દિવસના હેરાન કરતા હતા પહેલાં. એ હું અહીંયા જ્યારે અહીંયા છેટ આવતો ને તો ઘર સુધી છેટ ભેગા આવતા, અને જ્યાં હું જાઉં ને ત્યાં પાછળ પાછળ આવતા. અને આ વખતે તો જ્યાં ત્યાં કોલેજ ચોકમાં બેઠા હતા ને આમ એમ કરીને બોલાવતા હતા, પણ એની સામું ન જોયું ને તો ત્યાં ટ્યુશન સુધી પાછળ આવીને ધક્કો માર્યો તો મારા આ પગમાં વાગ્યું અને દાંડીથી ને પીવીસી પાઇપથી ને અહીંયા માર્યો તો અહીંયા નિશાન હે. તો અને પ્રાઇવેટ પાર્ટ જ્યારે મહિના દિવસના એટલે ત્રીસ વાર પ્રાઇવેટ પાર્ટ ખેંચ્યું એને. જ્યારે મળે ને ગાયડું બહુ બોલતા હતા. એ કંઈક બીડી બીડી લઈને બીડી સાફ કરીને કંઈક ગ્રીન કલરનું અંદર નાખીને પીવે. અને એને એકવાર દારૂ પીવડાવવાની ટ્રાય કરી, પણ હું ભાગી ગયો ને એટલે. અને એ કંઈક વ્હાઈટ કલરનું ઊંઘતા હોય,
હમ.
એને હુંગાડવાની ટ્રાય કરી, હુંગાડ્યું તે વ્હાઈટ કલરનું કંઈક નશાવાળું હતું.
હમ.
અહીંયા અહીંયા ઘર સુધી પાછળ આવીને રોજ એમ કે કે હું મારી નાખવાની ધમકી દે. અને બે ત્રણ વાર મારા પૈસા ચોરી કરી લીધા, ચારસો પાંચસો અને એકવાર હજાર રૂપિયા ચોરી કરી લીધા હતા.
ત્યાં હું જતો હતો ને ત્યારે પછી હું જ્યારે મારા દાદા ભેગો જતો હતો ને તો ત્યાં આવીને ધમકી દીધી કે તું બાથરૂમમાં નહીં આવ્યો ને તો હું તને મારી નાખીશ, એવી ધમકી દીધી. અને જે હું દાદાને કહેવા ગયો ને તો એ કે હું તારા દાદાને મારી નાખીશ, તું એને કંઈ બોલ્યો નહીં તો. અને જ્યાં એ લેડીઝના એને બેક ફોટા પાડતા હતા ને તો એ જ્યારે હોય ને ત્યારે મારા બેક ફોટા પાડી લે અને એને ચડ્ડી ઉતારવાની ટ્રાય કરી હતી મારી. અને પ્રાઇવેટ પેટમાં પ્રાઇવેટ પાર્ટમાં એને દંડોય માર્યો એકવાર.
અઢાર તારીખના જે મારા દીકરા હારે બનાવ બન્યો હતો, તેમાં જે મારી માંગણી હતી અમારા પરિવારની, તેમાં બધાય સર્વે સમાજ મારી સાથે રહીને જે મિટિંગ કરેલી હતી તેમાં જેને બધાએ સાથ સહકાર આપ્યો તેમાં આભાર. બીજા નંબરમાં જે અમારે કલમમાં ઉમેરો કરવાનો હતો તેની પણ બાહેંધરી અમને મળેલ છે પૂરેપૂરી, તો તે બદલ પણ બધાયનો આભાર. અને કાલે જે ધંધા રોજગાર જે બંધ રાખવાની વાત હતી, બંધનું એલાન હતું, તે મોકૂફ રાખેલ છે અને બધાએ ધંધા ચાલુ રાખવા. અને બીજા નંબરમાં બધાય સર્વે સમાજ, સર્વે આગેવાનો, સર્વે નેતાઓ બધાએ મને ફૂલ સહકાર આપેલો છે, તે બદલ આભાર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.